જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે મસ્ત મજાનો છે ને બર્થડે ને પગે લાગવા ગયા હતા, એ વિડીયો આપણે પૂરો કર્યો અને આપણે વાવણીનો વિડીયો આપણે ચાલુ કરી દીધો. અને સાંજે છે ને પાર્ટી દેવાની છે દર્શીલને નહીં કે તો જોઈએ. અને વાવણીમાં આપણે બી ફેરવવાનું હાલે છે ને અત્યારના 3 વાગી ગયા ને બી ફેરવવાનું ચાલુ કામ કરી દીધું છે. ને આ આપણા બી
માંડવી છે મસ્ત. જીજેજી 23.
માંડવી.
હા, જીજેજી 23 ગઈ સાલ આપ્યું હતું ને પાછું ગઈ સાલે આપણે થોડુંક વાવ્યું હતું ને આ સાલે વાવ્યું.
હા,
23 નંબર ગઈ સાલ કરતા સારું હતું. કાં સીતારામભાઈ? હા, સારું હતું. હે, પેલા કઈ સારી હતી માંડવી, આ હતી કે પેલી?
મને ને સીતારામભાઈ ભારી ખબર પડે. હા, કહી દઈ એમ બે કા દીદી?
આર્યો જો, આપણે નિગમનું બિયારણ છે જો આર્યો.
હા ને નિગમનો.
હા, નિગમનું બિયારણ છે, ડાયરેક્ટ નિગમનું જ, ગવર્મેન્ટનું.
હમ
નવી નવી વેરાયટી હોય ને, કોઈ પણ વેરાયટી નવી નવી સંશોધિત થયેલી હોય ને, એ નિગમનું સારું, એટલા માટે.
હમ તો હવે કઈ વાવણી કરવાની?
બસ હવે હમણાં
છોકરાને બર્થડે પાર્ટી નું શું થાય?
છોકરાને બર્થડે માં વાવણી કરી, બર્થડે પાર્ટી જ કહેવાય. આથી ખુશીનો દિવસ કેવો હોય બીજો?
લિયો આમ રોમાસર.
ઓયણી હમણાં થઈ જાય ફિટ. આ બી ફૂકાઈ જાય, ઓયણી ફિટ થઈ જાય.
ચાલો, મસ્ત મજાનું આપણે વાવણી કરી લઈ અને વાવણી કાંઠે કરવાની છે. અને અહીં તો બધું ઉગી ગયું સરસ મજાનું. એ પણ હું તમને માંડવી બતાવી, આગળ બતાવશું. અત્યારે તમને હે ને થાકોડો છે, ગામમાં હાલીને ગયા હતા. તો આપણે મસ્ત મજાના, જો આપણે કહેતા હતા ને કે પાર્ટી વાળું હું છે, પાર્ટી વાળું હું છે, તો આપણે મસ્ત મજાની પાર્ટી લેવા માટે નીકળી ગયા છે અને અનોખી જગ્યાએ જવાના છીએ. અને ક્યાં જઈને હું છે ને કેવી રીતના પાર્ટી આપશે એ તો તમે બન્યા રહેજો વિડીયામાં. ને અત્યારે આપણે ગાયોનું કામ પતાવી અને ફટોફટ નીકળી ગયા છે. ને અત્યારે જો મહારાજ પણ આ થવા માંડ્યા છે, એટલે 7 જેવું વાગી ગયું છે. તો આપણે મસ્ત મજાના નીકળી ગયા ને આપણું વાવણું ક્લિયર કમ્પ્લીટ થઈ ગયું. એ પણ હમણાં આપણું ખેતર પણ આવી જશે વાવણું કરે. અને થોડુંક છે ને બીજા ભાઈનું ખેતરમાં પાણી આવેલું એટલે થોડુંક રહી ગયું છે. આમ કેમ કે કાલે રાતના પાણી આવ્યું એટલે આજ તો એમાં ટ્રેક્ટર ન પડે એટલે થોડુંક રહી ગયું છે. એ તો આપણે ગમે એમ કરીને પાછું વાવી જાશું મસ્ત મજાનું. અને આપણું વાવણું થઈ ગયું ફૂલ, 12 મહિનાનું પૂરું. કેમ કે હવે પરવા વાવણું કરવાનું છે. વરસાદ આવી એટલે સીધી એને આપણે બીબડા થવાના છે કા બીબડા ને.
હમ.
તો આપણે હાલો અનોખી જગ્યાએ જવાના છે અને કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. ભાઈના જન્મદિવસની પાર્ટી કેવી રહેશે કા, તો આપણું બૈનારીઓ વિડીયોમાં હમણાં જ આપણું ખેતર આવી જશે. અને બીજા બધાને માંડવી ઉગી ગયું છે, પણ આપણે નથી ઉગી ગયા, આજે જ વાવી છે એટલે થોડા અઠવાડિયાની વાર લાગશે ને. જો આપણે વાવણી કરેલું ખેતર આવી ગયું છે. સવારે હે ને વાવણું નહોતું કરેલ, જો કેવું મસ્ત સુંદર લાગે છે અત્યારનો વ્યૂ. જો નજારો જોઈ લ્યો અમારી વાડીનો, માયરગના કાંઠા. આ આપણી ઓયણી જો અહીં કેમ મૂકી દીધી?
તો આપણે એક મોટી દુર્ઘટના ઘટી છે આપણે વિજય રૂપાણી સાથ, અને આપણે દુર્ઘટના કેવી રીતે થઈ છે એ આમને મોઢેથી સાંભળીએ. તો તમને શું કહેવાનું?
અમદાવાદમાં વિમાન દુર્ઘટના બની, એમાં આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રીનું અવસાન થયું. એમના આત્માને ભગવાન દ્વારકાધીશ શાંતિ અર્પે એવી આપણે પ્રાર્થના. અને આખા ગુજરાતમાં ખરેખર અત્યારે શોકભરી લાગણી છે.
અને એના હારે બીજા કેટલા લોકો વયા ગયા ખબર છે?
હા, ઘણા બધા લોકો વિમાન દુર્ઘટનામાં જે અવસાન પામ્યા એ બધાના આત્માને ભગવાન દ્વારકાધીશ શાંતિ આપે એવો આપણે
બધાની પ્રાર્થના. બીજું તો આપણે શું કરી શકીએ? આપણે આટલું લખી તો શકીને. આપણે આમ જોઈ તો બહુ દુઃખ થાય છે, ઘણા બધા એના હારે વયા ગયા છે. વિજયભાઈ રૂપાણી જેટલા જ બીજા બધા લોકો આપણે શું કહેવાય,
હા, બધાના ટૂંકમાં એના પરિવાર માટે એ બધાના અગત્યના જ હોય.
હા, એટલે એ ઘટના બહુ થાય છે અને બધાને આત્માને શાંતિ આપે એવી આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. આપણે વાત કરતા હતા આપણે ક્યાં જવાની, તો વૃંદાવન ગીર ગૌશાળામાં જવાનું. વૃંદાવન ગીર ગૌશાળામાં જવાનું છે. તો આપણે છે ને સામતભાઈ હમણાં આવી જશે. અમને એમની ગાયો જોવા ખાસ આજે આપણે જઈએ છે. અને આપણે બીજે જવાનું હતું એ પ્લાન કેન્સલ કરી અને આપણે અહીંયા જાય છે. અને આપણે આગળ છે ને બીજે જાહું, ક્યાં જાહું ને પછી નિરાતે જાહું. અત્યારે અહીંયા હે ને ભાઈ હતા નહીં એટલે અમે કંઈક હવે અહીંયા જઈ આવી, નકર મોટી સરપ્રાઈઝ હતી કા?
ના, અમારે ઘણા દિવસથી એવો પ્લાન હતો કે દર્શીનો બર્થડે હોય ને તે દિવસે આપણે અમારે આ વિસ્તારની અંદર એક બહુ સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. જીવદયા ટ્રસ્ટ સંચાલિત, પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અહીંયા અમારે એક કિશનભાઈ વાઢિયા અને એની ટીમ દ્વારા પક્ષીઓ માટે, આપણે પ્રાણીઓની સેવા કરતી સંસ્થા હોય ઘણી હોય, આ પક્ષીઓની સેવા કરતી સંસ્થા છે કે જે બીમાર પક્ષીઓ એની રેસ્ક્યુ કરીને એને હાજા કરી પાછા મુક્ત કરી દે એવી સરસ મજાની સંસ્થા છે. એનું ભવિષ્યમાં અમે તમને ચોક્કસ એના દર્શન કરાવશું. બરોબર?
હાલો આપણે
હાલો, સામતભાઈ આવી ગયા છે. ત્યાં અમારે જીવદયા ટ્રસ્ટમાં જવાનો પ્લાન હતો એ પોસ્ટપોન રહ્યો, કેમ કે હાંજ પડી ગઈ.
તો પણ હા,
અને હાંજના ટાઈમે પક્ષીઓ બધા ટૂંકમાં સૂઈ ગયા હોય ને પછી મજા ના આવે.
હા, હેરાન કરવા બધે,
હેરાન કરવા. એટલે પછી અમારે આજે વાવણું કરવાનું થયું, એમાં એ પ્લાન કેન્સલ થયો. પછી અમે કઈ હવે તો એક આપણે એવી જ બીજી ગૌ માતા માટે જ કાર્ય આપણે કરીએ છીએ,
તો આપણે એમની જ મુલાકાત કરીએ,
ગાયોની જ ગૌશાળાની જ મુલાકાત લઈએ. ખરેખર ગૌશાળા બાળકો માટે આપણે જન્મદિવસમાં આવી કંઈક કરવું જોઈએ એમ.
તો આપણે જે વાત કરતા હતા આપણે શું કહેવાય, વૃંદાવન ગીર ગૌશાળામાં આપણે આવી ગયા છે, એન્ટ્રી કરી દીધી છે ને આપણે ભાઈને બધી મુલાકાત કરાવી અને ગાયો પણ મસ્ત આટલી બધી છે ને, મેં તો બહુ જોઈ અને મજા આટલી આવી ને ગૌશાળામાં આનંદ જ થયો. અને જોઈ કેટલી બધી ગાયો છે. આપણે એક દિવસ આટલી બધી ગાય થવાની છે, પણ આપણે વાર લાગી, આપણે વર્ષો વીતી જાહે. એમનો બુલ છે અને આમ જો ગાયો. હે હા, ઈ તો ભાઈ બધી મુલાકાત ને વાત ને કરશે તમને. આ પેલા બધી ગાયો જોઈ લ્યો, કેટલી બધી મસ્ત ગાયો હે.
આ વધારે પડતી આની પેલા ની બધા સમીર કરીને બુલ હતો ને એની વાછડીઓ છે બધી બધા.
તમે બોલ ક્યાં?
સમીર.
તો જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી. બસ મજા મજા બેન.
આજે જો તમને હેરાન કર્યા અમે હો.
એના શું થાય, ગૌશાળા આયા જ હોય, હવે ટાઈમ પૂરો થઈ ગયો.
હા, તો તમારે કેટલી ગાયો છે?
ટોટલ બધું નાનું મોટું થઈને 50 જેવું છે અમારી.
સમીર ક્યાં ગયો તારે?
50 જેવું.
હા, જે બધી ગાયો એવી છે કે ખેડૂએ મૂકેલી હોય ને, એક આચરવાળી, બે આચરવાળી, જે થાતી ના હોય એમાં જ સંવર્ધન, એમાં જ સંવર્ધન કરીએ આપણે.
હા હા હા, જી છતાંય તમે પાલન કરો છો, બરોબર. હા હા હા, પણ તમને કોઈ આમાં ગાયો જોઈને એવું નહીં લાગતું હોય કે આ ગાયોને એક આસર હે ને બે આસર હે. ગાયો બધી આટલી બધી સુખી રાખ્યું ને, હું એમ કહું કે આવી રીતના જ ગૌપાલન કરવું જોઈએ કે આટલી બધી મહેનત કરી અને ગાયોને પણ જો એ રાખે છે, તો એમ આપણે બધેને પણ બબે ત્રણ ત્રણ ગાયો રાખવી જોઈએ, એટલે એટલી બધી ગાયો હેરાન ના થાય. અને આ લાડકવાઈ એમની કાવેરી, કાવેરી ને ભાઈ
હા, કાવેરી.
જો ને કેમ ખાવાની
<laughs> ખાવાની ટ્રીક કેમ જોઈ લે, ખાય કેમ ગવાડમાં બેસીને ખાય. અને એક બીજી ધૂન મસ્ત બધી વાસળીઓ.
9.5 લીટર.
આ બુલ બનવાનો જો.
દેખાય
એની હાઈટ એટલી બધી નહીં હોય, માની મીડિયમ એની માની હાઈટ મીડિયમ હશે.
હે. આ રીતે માં, અરે માં કુંડી ઊભી થાય. અરે
ના, આ તો એમ તો ગાય તો સારી છે એમ તો.
ભાઈની કુંડી
ગાય તો સારી હોય તો દૂધ થાય, 9.5 લીટર દૂધ કરે તને જ આચર મારે.
હા હા, કુંડી.
હા દીકુ, તું ક્યાં છો?
હા,
પણ હું કુંડી એમ છે જોઈ લ્યો. <laughs>
આ કુંડી ભાઈ.
એટલે નહીં.
ઈંટોણી જેવા સિંગા કાપા પડ્યા છે.
કાપા 4 મહિને કાપવા પડે.
શું છે? એક હાથે
બાપ મોહન છે સાગવાડીનો, એનો બાપ
સાગર મોહન. હા,
ઓય, આ નામ
તો આ વાછડો પણ તમે તૈયાર કરો ને. હજી ટાબરિયા છે, આપણે જેમ ટાબરિયા છે ને એમ અહીંયા ટાબરિયા છે જઈ.
એટલે એક આસર
અને બીજી બધી ઘણી બધી ગાયો છે એ આપણે બીજા વાડામાં રાખેલી છે, અહીંયા પણ જાઉં, પણ અહીંયા લાઇટિંગ નથી એટલે હું છે નહીં, પણ અહીંયાનો પણ તમને જરાક બતાવી દેવું. તો મસ્ત ગાયો છે અને આપણે જો મુલાકાત કરી અને બહુ મજા આવી. તો ભાઈ તમારે કેદી આવું અમારી ગૌશાળાની મુલાકાતે?
8-10 દિવસમાં ચક્કર મારી હું.
એમ ને, બસ આવો આવો. તો બીજું હું, આજ જો અમે તમારા મહેમાન થયા, તમે પછી અમારા મહેમાન થાવ.
પાકું પાકું.
અમારે તો છે ને બધી
આખો દિવસ હોય, બપોરે ઓલા બધા નીચે આવી જાય, બધા તડકો પૂરો થાય એટલે પછી આ બધા ઉપર આવતા રહ્યા, બધા નીચે.
આ ગાયો માટે મોટા મોટા પાણા રાખેલા છે. આપણે જે આપણે નાના નાના પાણા આપણે આપણી ગાયોને સાટવા દે ને, આ મોટા રાખ્યા. પછી આમાં કટકા કરીને આપો ને ભાઈ.
હા, કટકા કરી નાખી.
સારા કટકા રાખી દે ગમાણમાં. સગવડ બધી પૂરી ગાયો માટે. ભેહું ના શોખીન છે આપણે, ભેહું એ જોઈ લઈએ. હાલો.
તો બારી ના જાય. અવાર માંદી બહુ થઈ ગઈ, સાવ કટકા જેવી થઈ ગઈ છે. હા, તો ખાવાનું સતત દહીં દીધી આને.
હમણાં.
હા, આને આનો જલમ સતત દહીં જ છે.
ઠીક. આ
અંધરી જ. આ 6 વર્ષ, 7 વર્ષ.
7 વર્ષથી અંધરી છે જો આ ભેંસ.
હા, અંધરી.
એમની પાડી પછી અંધરી આવી. આ બધી ભેહું છે. આપણે ગાયો જોયું, હવે ભેહું જોઈ લે. માલના બહુ શોખીન આપણે તો. એટલી ગાયો નથી થતું, કેટલી ગાયો, એટલી ભેંસો.
આ જોઈ લે મમ્મી.
વાસડો છે.
લે જોઈ.
ટીમ્પુ હું હાલે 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 હાલે. આખું છે પણ એને હુજે નહીં. એમાં આપણે માણસનો હાલે ને વૈયા જોઈએ એમ ખબર પડે હો સાધના.
એ વાછરડું ઓલી છે ને, એ પાડી છે ને, એ ગુજ પેલા હો ગુજી ના દેખાય નહીં.
હે. હુજ તો હા, દેખાય નહીં.
એટલે કાકા થોડે થોડે આમ હાલતા ને એટલે ખબર પડી જતી.
હા, પડી જતી, વાહે વાહે વહી આવે.
પછી જોઈ શકે બધું. આ તો એની માં છે ઈ.
હા, આઈનમાં છે ને. મસ્ત મજાની હે ને વૃંદાવન ગૌશાળા ની મુલાકાત લઈને નીકળી ગયા છે ને હવે છે ને ભાઈની બર્થડે પાર્ટી લેવાની છે. તો ભાઈ હવે બર્થડે પાર્ટીમાં શું દે છે એ ખબર નહીં, પણ આપણે એક વખત જમી ગયા છે ને પાછા અત્યારે આપણે જમી અને પછી ઘરે જવાના છીએ.
આવી ગયો હવે.
હા, આવી ગઈ છે, સામે દેખાય જ છે.
અત્યારે
એ જમવા વાળા લોકો છે અને એ જમવા વાળા શું ખાવાના બેન?
ખાવાનું.
મંચુરિયન ગ્રેવી.
આ ખાઈ થાય ને શેજવાન મંચુરિયન. મમ્મી, તમાર લાલ કાકા આવતા હતા ને.
ફાઇનલી આપણો ઓર્ડર આવી ગયો છે, મસ્ત મજાનો. ઓર્ડરમાં તો શું કીધું હોય ખબર નહીં. શું છે ભાઈ?
કાજુ કઢાઈ.
હે?
કઢાઈ કઢાઈ કઢાઈ.
હા હા, જી હોય આપણે ખાવા જ ખાવા. તો રોટલી છે.
હા, તો રોટલી બહુ વધારે લેવાઈ ગઈ.
હે?
રોટલી ખોટી વધારે કરી દીધી.
તે તમે કહી દી એટલી કઈ દી હશે. અને હજી આવે છે બધું. આ ઠંડી છે.
બેન તો ખાવાય માંડ્યા. હારું, આપણે તો પરોઠા જ ખાવા છે. આ રોટલી કેમ મંગાવી ખબર નહીં, ઘરે ના ખાય એના વારે. હા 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 હા. આ કઈ પ્રકારનું છે?
એ જ પ્રકારનું હોય.
હા, દેખે દેખે તો ભાવતા નહીં.
સોસ.
સોસ.
દેને.
આઈ,
અલગ હોય.
આ શું છે? કાંદા જેવું.
પપ્પા, સોસ દ્યો.
આઈ લે.
એક લઈ લે.